Jay Bhadervir official.
હા, ઓમ રમણીય કીધી એટલે તો હું રમણમાં જઉં છું. હું તો રમણમાં જઈ જઈને ખોટા કરવાના એ લીલા લહેર રાતે ચાર વાગે આવું છે એવી રમણો કરું છું તે જબરજસ્ત. આ તો આખી રાતે તો ડેકલોમાં ને ડેકલોમાં તમ તો સાવું જ નીકળે છે. પણ મારું આ એક હતું કે પહેલથી મને તેડાયેલું હતું, એ ઢોલ ડુગલું જ રખાયું હતું. એ માળા લઈને બેઠેલો. હા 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 હા, હું ભુવાયેલા એક ભુવાળું માતા બાતા આવવાના બેસી ગયેલું છે. આખી રાત એને તો માથાકૂટ કર્યામાં જ માથું દાડો ધૂનસો ના અપુ જો માતા ધૂનવા જ ના હોય. આળું ખોળેલું સોચી એવા ભુવા આવતા હશે અમુક તો. ના કંટાળી ગયો છું, ઊંઘવા લેજો થોડો આડો પડો તો દાડો પડે તો પેલી હું કરે છે ગોરખોઈ મોય રોજાને ખબર ના પડે બાર વાગવા આયા હપુજી રોજુ નહીં હજી ઢોરોમાં હું કર કર કરે હોભળે છે કા હેડકવા મામા ઈ ખબર ઘરમાં હું હું કર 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 કરે છે.
અશા બગા માણસો છે.
બરોબર પાયો કે ના પાયો?
એ પાયો ભાઈ.
પાયો.
ઓહો.
અને ઝાડા બાળા પાણી પાણી પાયું છે કે નહીં પાયું?
એ બધું પાઈ છે શાકના બધું.
પાયું કા? રાતે તો બટાકો ખાધો છે, મને તો કાઠું પડે છે તો એવી હોય રમણમાં જોતો કા ના તો ઢાળો ખાવામાં એ બધું ઉતાવળમાં હતું કા નથી મજા કે હા શાક લઈ તું વાલોળી બાલોળી ગમમાંથી લારી પરથી.
ઓહો. આ તો શાક લઈ આવતા.
આ તો શાક લઈ આવીને શાંતિ આવજે, પાછી વહેલી આવજે. કાકા મને પાછો રાતનો ઉજાગરો છે, હુઈ ગયો પાછો ને ઘરમાં કૂતરો કૂતરો પી જાવ. હાથ તો નહીં રાખતો હું તો, એ આડું કરીને જા. કંટાળો આવી ગયો છે તારામાં તારામાં. એક બાજુ તો એક બાજુ રાતે ઊંઘવા ના મળે ને દાડો ઊંઘવા નહીં લેતી. હરખું આડું કરજો હો. હા, અને જલ્દી વળજો પાછો, નકર જો વાતો કરવા ના બેહી રહ્યો તો બધો.
ને તો બધું છે પાછા.
એવું જોવું મેં હું ના નીટો સીટો જોવું શાંતિ જો. હા, અશ્વિન જો પડો ના પાછો, નકર આપડે ઘા તો ટેકરા પર તો પાછું.
ખેતરમાં જ તોય માતા ગોડો એ ગોડો. મારો શું ગોડો પાક્યો છે ભગવાન ભગવાન. ખેતરમાં આ કોમ બતાવું છું અમુક કરે તો અમુક ગોળી ગાલે ગોડો છે. આ હાથો રે આમ લીધું છે.
બાબા બાબા, મારા બૈરું જુઓ છે.
તારે બૈરું એને જોવો છે લ્યા. બૈરું હજી ગોડું છે ને હું બૈરું બૈરું
મારા જો મારા મારા બૈરું જુઓ છે મારા બસ.
હેટ ગોમો હેટ.
તમે બાપા ડોહી માલ આયા તો મારા જુઓ ને.
લાઈ આલું છું. હા ખા કે કંટાળા આવું છે. ઓમ એટલું ટેન્શન છે તોય તું બધે હું બૈરું બૈરું ગોડું છે ને.
મારા બાપા બૈરું જુઓ છે, બીજું કોઈ જોતું નહીં મારા ભાઈ.
હા લાઈ આલું છું.
કોમ બમ સોન બોન નહીં ભરું, કશું નહીં કરું કોમ.
હું તારી માનું તર હાળું કરી તારે
ઊંઘી જ રહું છે મારે બસ.
કશું કરતો નહીં. હેડ ઉતાવળ છે.
બાપા હું કેવા રે નાળો છે?
શું કહેવાય તને ખબર છે? આ તો પોણી નાય છે પોણી.
શું પણ આ ઉપર
ઓવ આ પણ હે લપલેન ડટાઈ જા હ પાછા.
બાપા હાલો હાલો પડશે પડશે
એ શું બીવોડો બૈરું લાવ, બૈરું લાઈ આલું છું. હા કો એ તારા જેવું જ લાઈ આલવું પડે હેક તને.
બાપા, બૈરું જોશે મારે, જે જે ચાલશે મારે વાંધો નહીં આવો.
જે હે સારી તે લાઈ આલું છું.
હવ
હા કો હા રેડ એવી ઉતારે કે થોડા દાડા બૈરું જ લાઈ આલું છું. અને લાવવું જ પડે, ઘર ઉઘાડું જ રાખવું પડે મારે.
હા
રમ હોય ટાળે.
બાપા જલ્દી આવજો ને, ઇધર સિલરમાં માટે આવું કીધું હો.
હા તારી માનું તરહાડું ખાવું છે વર.
તમે દેખાતા બાપા, મારે ખાવું પડશે.
અરે હજી શું કા ગોડો એના બાપાને ઠેલી મેલા છે.
જો
મને જ્યાં લઈ ફટફટ ગોમમાં ઢોરે પાવાનો છે હજી તો કરવાનું.
આ મારા બાપા ગમે છે, મારા લાગશે બૈરું. આ મને ઉપર ચડવા દે. આ બાપા, અરે મારા બાપા મારા મહિના નાખશે, મને મહિના નાખશે મને. બાપા મને શોખ આવતું મને લાગે છે, મને બે હજાર દે આટલા કે મને મહિના નાખશે મારા બાપા મને. આ કોક આવે છે,
તો મારા શાક લે ગાડી મારા શાક લે દો.
કોક આવે છે.
હા
બૈરી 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 આવી, બૈરી બૈરી આવી. મારા બાપા મને બૈરી લઈ આપી છે, મારી બહુ આવી ગઈ. મારા બાપા મને લાડી લઈ આવી છે, મારી મારી બૈરી આવી જશે.
એ બોલાય ભલી નહીં.
તું મારી બૈરી છે, મારા બાપા મને ગીત તું બૈરી લાવું છું. બેસી જા, આટલે બેસી જા.
અરે કે તમારો વાત નહીં હો.
નહીં નહીં, હું તું મારી બૈરી છે, તું બેસી જા.
અરે મને શાક લેવા આવીશું.
નહીં, તું મારી બૈરી છે.
અરે આ તો ગોડો છે.
મારા બાપુ છે ને ગામમાં કહેતા ને કહેતા કે તમારા બ્રાઉન બૈરી એટલે
હું તારી બહેન નહીં.
તું મારા બૈરી છે, તને ખબર ના પડે.
કંટાળ્યો કંટાળ્યો, સાંજની કાઢી સૌ અને ઘર ખોઈને હજી લમણો જ નહીં નીનો ઘર હોમો તો જઈશ.
હા
આટલી ગળી આટલી ગળી તો શેઠ ધોળી ધોહે જઈને પાછી આવે.
હા જઈ. હા હા, કે કે કોમ કરી કરી કુવો જોયો તો ખબર નહીં તને.
કેમ ભાઈ, સો જઈને આવ્યો તું? શું કર્યું? પાણી બોણી નું કેમ છે?
અરે પોણી બોણી તો બધું કમ્પ્લીટ કરીને આવ્યો છું.
એવું છે?
હા હા, રાતી ભજન કર્યા તે તું જોવું તો રાતી મજા પડી જાય.
આ ઘેર પાણી સળતું નહીં, શું કરવાનું કે? અય ભજનમાં બરોબર વાગતો તો તું ગાતો જ ના કોઈ.
અરે જબ્બર, પેલું કેવું ગાયું ખબર છે?
તું તો પેલું અરે હું
આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો
મારો તો તું જોવું તો તને ખબર છે હું શું જોતો રમણ મને તો જો આપ
જી. હા તો અને છે રમણમાં જતો ઈ કણ વપરાતું હતું?
ઈકણ અમાર તો પેલું સાદું હતું ઢોલ ડુગલું, તે ભજનમાં રસ લાગી ગયેલો મને તો ભજન વાગે ને બધું, પણ મારે તો ભુવા બેઠા હોય એટલે મારે બેહવું પડે કે.
હા, અમારે તો આમ આજુબાજુ પબ્લિક my ના કે ને હું ખાલી ભજન ગાઉં ને એટલે તો ચાર ફુંદરીઓ માળે કે બધો.
અને તારે તો તારા તો પેલી કાબેરો ઓમ નોમ વાગતી હોય, એક બાજુ તબલા વાગતો હોય, એની બાજુ ઓમ નોમ પેલું પેટી બાજુ વાગતું હોય.
અરે જબ્બર તબલો ને કાબેરો ને બધું.
હું તારા તો મજા જબરજસ્ત.
અરે મજા આવી જાય. તું તું આ રમણ એ ભૂલી જાય ભજનમાં આવું તો કે
અને મારે તો ખબર છે મને, પણ યાર આ ભગવાન નો એક હાથો છે હોય તે વળી જવું પડે છે તેમ યાર આપણે આમંત્રણ આલતું ભગવાનના કોમમાં ચમ ના જવું પડે.
એ સારું છે કે તાર. અને હોભળ કે આમ ભૂખ લાગી ખાવા બાદમાં
અરે તને ખબર નહીં તારી આ પેલી કા હું કે ભાભીને મોકલી છે તે સાની આવતી નહીં, શાક લેવા મોકલી છે, ભવાની મોકલી છે તે હજી શી ખબર હું રી કથા એને કૂતરો આઈ પેલા વાહમાં તને ખબર કૂતરો કેળો છે ઈ ફેદોડી કહું બરોબર ઈ નતો તે હજી શાક લઈને આવી નહીં, એમાં હું શાક લાવે છે તેમ જજે તું જજે આગો થોડો તું જતા કે હજી આવી નહીં, મને તો કંટાળી ગયો છું યાર.
ભાભી અલ્યા લે યાર આ તો દોઢ વાગ્યો નું પણ મને તો ભૂખ લાગી છે આમ. કે જે નહીં આ શાક લેવા ઈ ખબર મારે જવું પડે. અલ્યા આપણને હજી તો હાલ થાકીને આવ્યો છું ક્યાં કુવો છે
પણ જતા મને ખબર છે કે રાતનો ઉજાગરો વધારે નળે છે, તો કુડા પડ્યું લઈને જજે.
કોક ભૂખ ભૂખ લાગી એવું તો શું કરું છે કોક કૂતરું બૂતરું હપળે તો એમ
અરે લઈ જાય, અરે કૂતરો તો તું બે કોણ પકડીને ઉપર બેસી જજે કે
ના લઈ જવા
હું લઈ જઈશ એવું
હા ઓ રાખું કે કોમમાં તો આવે તો
એ હોય. એ પેલો રાયસનિયાનો કૂતરો ખરો ને જબર કેળે છે, ઓહો એને તું પગ કરીને પાળવાનું રાખજે, એને હથ રાખી.
ઓવા એ પાછું જબ્બર હોમો જ આવે છે. લે હું જી આવતા કેટલા જ રહ્યો.
હા તો તું જતાવજે તાર ભાભી નો અમદાવાદ જાય રોજવાનું કરે, પેટનો ખાડો પૂરી હોય પૂછ્યા છે છી.
અમે બપોરો ના હવારો ના મચ મચ કરીને ઘેર આયા એટલા વળી પાછા તમે ઓમ દોડાવો છો.
આ ગળ્યું કઈ ગળ્યું કઈ કઈ ને પેટની એ પત્તારી ફળી જઈ છે.
રાતી તો ઓમ મજા આવી જાય કે પણ
આ બધા કઈ સોપરો કોઠવાળો હો, સોપરો કોઠામાં તો ખાવાતું એ નહીં. તું જજે, આ તો જા, તું જા જલ્દી આવજે પાછો જલ્દી લઈને.
લે મન ચાલે
શું કરે છે?
આ વળી હોય દોડાવ છો રહ્યો હજી શાક લેવાય તાણે કંટાળી ગયા. શું કરવું કેટલા રહ્યો છે અમુક મન તો થાક લાગી ગયો છે તાણે હું અલ્યા બેરવા શું જી આવ્યો ગોમમાં જયો મારે બા અમાર ભાભી શાક લેવા ગયો છે કેટલા રહ્યો છે ખબર હોમો જઉં છું.
અલે બચ્ચા તો હેડ્યો તો કોલેજ ગોમમાં જોતો રહ્યા. ઓવ હું કે શું હેડ્યો? શાક લેવા ગયો તે એ તો વાત સાચી, શાક લેવા જવું પડે.
ઓહો તું ગોમમાં શું કરવા જતો તારો બપોરોનો?
અલ્યા મને તો મારું ઓને જોકી હું તો ગોમમાં જો આ હેડામ કૂતરું વાળું કેળ્યું.
હા કૂતરું કે અલ્યા દવા કરાઈ લેજે
ઓહો મારા છોકરાને હવે રમવા મેં લઈને આવ્યો છું, રમ હાળું ગોડું છે હાળું વાત હાચી તાર કેવી યાર. શું કરું કે હા
કોક આ તો કેટલો હોનો તંદી છે કેટલો ખાવો પડે તને ખબર નહીં.
આ તો ખાસો ખાવા પડે પણ માર તો એક તો પેલો ગોડો છે, ખેતી નું કોણ કરે એ વાત સાચી છે.
આ હું કરવા રાખું છું આવા કૂતરો કૂતરો છે શેટો મારે
આવો તો કોઈ જુઓ હું તો પૈસા લેવા જોતી યાર, શું કરું?
પૈસા લેવા જો
ઓહો પણ મળે જ ના, શું કરું?
ના મળે. હા
જે ચમ મગોજી શાક નતા લાયા હું?
અલ્યા લાયા તો પણ પણ એવાનું ડોહીને કાઢી છે અમારા ભાભીને કે હજી શી ખબર કેટલા રહી કોઈ ખબર નહીં કે આ એટલે કે જાજે હોમો જાજે કેટલા રહ્યો કોઈ.
હા ઓહો ઓ શાક તો આદમીઓ લાવવું પડે કે.
એટલે આદમી જઈને હોય તો જઈ હોય હેડશો પાછી ઈવન બિરિંગોનું પેલું નહીં તકલીફ
ઓ હવે બિરિંગો જતી રહી બરોબર.
એટલે હેડી શકતા નહીં પાછા ખાસ કરી
અને માર બાજુમાં તાર તો ગૌ વઢાવા આવી ગયા છે.
આવી ગયા છે.
ઓહો ચમ એ બધું ઓટો ચમ છે આ દિયોર હોનાની જ પહેરી પહેરીને રખડો.
એટલે આ એ એ બાત તો હમણાં છે ઓટો જ નહીં માર્યો લે કદી તો એ તો આ તો હાલ તો સારું છે, ભગવાનની દયા છે યાર.
આ મારા જે એવું છે કે મારે તો ગોડું છે, હું શું કરું છોકરું એ
આપણે જો લીલા લહેર છે.
એ વાત સાચી છે.
અને એ આમ પાકું નહીં ગયા ઘઉં કમ્પ્લીટ, આમ કમ્પ્લીટ થઈ ગયા છે.
હા હવ
કાલ બાલ હારાન મજૂર કરીને વાઢ નાખું મારી માની છોકરા વાઢી જ નાખવા પડશે.
હવ ભાઈ નાખ, મારે હજી બે પોઈન્ટ પીવું.
ઠીક સારું.
હવ પણ મારે તો આ પાછી દવા કરાવી પડે પૈસા.
હા આવું છે ને.
અરે આ છે કોણ છે આ?
એટલે આ અમાર ભાભી નહીં અને બીજું કોણ છે? હો એટલે આ લે
આ તો યાર મારો છોકરો છે.
પણ આ છોકરીયા એ ઉઠ
અરે હું લીધું છે તમે?
ઉઠ ઉઠ.
હવે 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 હું છે
અરે તને કોઈ શરમ આવે તારે?
કોણ છે આમ?
હું છે પણ હું છે માં બૈરી છે, માં બૈરી છે.
આ કોણ કોણ છે? મેલ તારી બધી સોચી મારી ભાભી છે
અરે મને તો દાંત વાળ્યો.
તો શું પકડ્યું છે ર્યા?
તને તને રમવાનું કઈ જોતો
ખબર નહીં પડતી લ્યા.
પકડો મને કરો.
રે ભરે તું ભરે તું ભરે.
એ ભાઈ આ ઓલે હું હું નાટક કરે તાર સિયાઈ પેલા એ કે
એને પણ આયો કોઈ ઓછો નહીં હોય, પણ આ તો યાર ગોડો છે, ગોડો.
પણ ગોડો હોય તો તારા હાથી હાથી રાખવું પડે, આમ એકલું ના મેલી જતો રહે કમલ.
અલ્યા રમવા મારું વાપર તો ખરો.
આ એકી ધોકા હમો લોબો હોટ કરી નાખ્યો હમણાં હાલ.
અરે આ લોબો હોટ તો કરશે. એક તો કૂતરીએ કેળ્યું છે પણ મગજ અટકી ગયું છે આનું.
એટલે મગજ છટકી ગયું તો ઓહર રાખ, પણ ઓહર રાખ.
અરે સબ સબ સબ
આ કોકનો બૈરો પકડ પાડે થોડું ચાલે, થોડું ચાલે કમલા તને પીરું છું.
હા હા મને વગાડે છે. અલ્યા હોભળ ગોડા ના વાજે તું યા હું પણ ગોડો બને છે યાર.
પણ હાથી હાથી રાખવાનું, કોઈ ઘેર મેકી ના આપવાનું.
અલ્યા ઓય રમવા મેલે હું કહું આવું ગમવો છે.
અને તમને તો સાન ન કાઢ્યા તો શું કરતો હતો હોય?
એ બધા શાકલા છે, આ તો મને મને પકડી ગોઠે આવતો જ રહ્યો.
આ જોજે જો બેડા અલખર આટલા પર જતો કરું છું માની માની સોગન કે અલખર મગો નહીં બોલે અલખર તો હું સાપ ઠાર પાડી નાખ્યો.
એ વાત સાચી જ ભાઈ, તારી વાત સાચી છે. પણ તમે ને તમારું હોય રમવાનું કીધું તું તું રવા લે રે ઘેર જઈને થાળ પાડું છું.
પણ કોકનો બૈરો જ પકડું છું, કોકનો કોકનો બૈરો જ પકડું છું. પેણી નાખો એટલું બધું પેલું વેતું
મગાડ નાખ્યા તો પાછું કે મગો કાઢ નાખેલું એવો છો પાછું ના કે તો યાર મારે એકની એક છોકરો છે યાર, એકની એક છોકરો જ પાછા મહી નાખે
કે હું તો પડશે જ કે જે ફરિયાદ કરવી એ કરે, મારા ના ચાલે કે વગર.
બાળા ગે ગે ગે
તો
તું ભાઈ આ લઈ જા તારું ઘોડા તોડું ઓછી હેડ.
હારો ભાઈ પરત કહેતો ના.
અને આવા એકલો એકલો ઉગાવો તો કાઢતી હોય તો મગાને
મેં એને કીધું તો શાકલી બધા થાક્યો છું.
લે હેડ. તાણું હું હું તો કીધું બપોરાનો કોઈ ભૂખ લાગી છે ખાવા આયા એટલા તમારા તો જ્યાં આવે આ જો ઓખ લીધું છે.
એ બધા શાકલી બે લે છે, બધા ગોળો બધા છે પકડી જ પાડી દીધો.
તાણું હું ઓના બોગનમાં બોગનમાં શાપ થાકી જઈએ છીએ. શાક લેવા કાઢે તો સો રાસ લીલા કરે છે.
પણ છોકરા રાત લે કરીને શાકલી હતી છે.
તાણ તાણ હું કર્યું તું એ?
એ પેલા ગોળા બધા પકડી પાડી છે.
એટલે મગાભાઈ લે હોભળ કે ભાઈ પેલો આ પેલો બેરીઓને એનો છોકરો પેલો નહીં બે બે બેરો ને બેરો, આ એ હોય તો પકડી પાડા જવાનું તો.
આવો ભાઈ, આ શું જઈ ચીરે આટલી ઘડી? આ ઓવે ઘોડા ટોળું ભેર્યું ને બેર્યું બે એ બા બેઠો. ઓવે અને ઓને હું પાણી પકડી છે.
અને પેલો તો ગોડો નહીં, આ તો હારું જે હું પોકી ગયો.
ઓવે એ તો ગોડ પણ છે તો આમાં કૂતરો ને આખો દાડો ભેગું લઈને ઊંઘો છે.
અને શાક તો હું લેવા જઈ રાતનો ઈદ હતો.
તે ઈ ઈ કનું કરતી યાર, ઈ પકડી પાડજો ની ને.
ઓહો, આ તો અમે બેરો ને બે જ્યાં વાત તો કરતા કરતા રસ્તામાં બેરો મને ભેગો છે.
તે પણ તારા ના ઝાપડે પથરા પથરા નતા
પણ એ ગોડું એકલું રમતું હતું ત્યાં તો શાકભાજી લેવા જતા કે મને તો પકડી જ પાડી.
પકડી લઈ ગયો તી.
ઓહો,
અરે આ ઓને તો મારી આબરૂ કાઢી ગોમો.
ગોમાં આબરૂ જાય એવું એવાનું કોક પાટ બનાવવો જ પડે. આવું ના ચાલે કે ગોડા તોડ પણ અલ્યા પણ ગમે તેનો બૈરો પકડી પાડે એમ તો ના ચાલે મગા ભાઈ.
અમે હાળા ઘોડા ઘોડા છે મોં માથા નહીં રહેતા તે કોઈના બાઈક હોય કોઈનું પડ્યું સાધન હોય તોય લઈને નાહી જશે આ તો.
તાણ હું
આમાં ઈવન શું કરવું પડશે?
ઓવાનું તો શોખ કે એનું શોખ મેં કે દવાખાનામાં પાગલો ના કે કોક ગમે તે કર.
આ પેલો રેનો બાપો એ એનો ઢાળો નહીં, એ હું કા ઘોડાને રાખતો હશો?
તાણ હું
મૂક્યા કે કે ઘણો પેલો ઘોડા આશ્રમ છે કે મો પડી રહ તાન ના કઈ એનજી શેરા લઈ લે કી શું દવા બવા કરાવતું નહીં, આવું નાટક કરતા મને કંટાળો આવી જશે વાના તો.
હા એમાં તો પેલું પાગલો નહીં આશ્રમ. તાણ હું
અમે પાડોશમાં રસી કરવું એવું.
એટલે તાણે આ કોક ના બૈરો ગમે તેનું બૈરું તો નેકળે યાર.
હા, એને ઘોડાને પહેરવું છે કોણ પહેણાવે એમ કે છે તું, કોણ છોડી આલા બગાડવા?
કોઈ ના હાલે કદી કોઈ હાલતું હો
અમે એના ઘોડા અંગાજી કોણ હાલે એમ કે છે. આ નાટક એને બેડોમાં બેડોમાં કૂટવો પડશે, ના બાપા તો કૂટવો પડશે.
કદી. ના ના આ તો કોક કરવું પડે તો મારી માની કોક
કે આ એકણ પહોંચી ગયો ને
અરે બધા હોય પાડે છે મેં તો નતું.
બહુ જીતે હાઈ પાડી છે મેકતો જ નતો.
પણ તારા ઈ સો જવાનું હતું
અરે બધા વાટે વાટે શેકલા થશે છે.
તે દોડા ના તને હાથ પગ નહીં હાલ્યા.
બસ દોડો કેટલો દોડો.
હું તો કીધું ગમો તો વાતો કરવા બેહી રહી છે, આ તો ના મોકલ્યો તો અનુ થોત.
હારું જ મુક તેમ ઘેર આવ્યો ને એવો હકાડ્યો મને.
એટલે હવે તો વાટ જોઈને બેહી રહ્યો તા પૂછે મારી ચોત કા એ શાક બાક બાક કશું ના આવે, પેલું મશીન વેણીને કર શાક જે કરવું હોય એમ.
તાણ હું
ભાઈ મરસો રે નહીં રાખનો રહ્યો છે, અમે નહીં બીજું લેવા જવું.
જો ભાઈ તારા જવાની ના છે શાક લેવા
એ તો અમુ મારે જ જવું પડશે, કારણ અમે નકર તને કાઢ્યો પાછી નું વસ્તુ લાવી લેવાનું એક ટાઈમ નું.
એ બધું તાણ હું
હા, આવું નાટક જોજે હાલા ઘોડો નો હનો ઢાળો છે
આવો ને આવો આ નહીં કશું ડાળો યાર, એને તો પોકાલી જ લેવું પડે કે કોક દવા ભેગો કરવો પડે એને.
કારણ જલ્દી રોધવાન કરે એમ જલ્દી. ઓય પૂછ્યા છે છીએ
લે લે જે કે હવે કઈ લે તું કે
કઈ લેજે તું, હું નહીં કહેતો, તું કે છે કઈ લે
મને ઓછું ફાવે.
ઓછું પાવે છે.
ઓવે
મિત્રો જોજો, આ બૈરો એકલો મોકલતા ના ગોમાં કૂતરો કરતા ને અમારે આળું ગોડું રખડા છે, એ આળું બૈરોને ઉપાડી જાય છે ને કશું ખબર જ પડતી નહીં.
ઓવે કઈ એવો ગોડ હોય તો બૈરાને એકલો ના મોકલવાનો.
હવે ઓવા એકલા ના મોકલતા ના કઈ આળું ઉપાડી ગયું તું. હમણાં મારા બૈરાને જોચો કરીને કિડનેપ કરી નાખ્યું તું. એ હું તો અત્યારે ખાવા માટે વાટ જોઈ રહ્યો હતો, શું કરવાનું?
તાણ હું.
અને આ તો ભાઈને મોકલ્યો તો આને ખબર પડી. અને અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ કરજો. અને અમારો વિડીયો મનોરંજન માટે બનાવેલો છે. જય ભાડેરવીર.